જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છીએ મહાકાળી મા વિશે. પાવાગઢ અને શક્તિપીઠ મહાકાળી માતાજીનું મંદિર ગુજરાતની અસ્મિતા અને આસ્થાનું કેન્દ્ર છે. પંચમહાલ જિલ્લાના હાલોલ નજીક આવેલી આ પહાડી માત્ર એક પર્યટન સ્થળ નથી, પરંતુ હજારો વર્ષોનો ઇતિહાસ, દંતકથાઓ અને ભક્તિનું સંગમ સ્થાન છે. નીચે પાવાગઢ અને મહાકાળી માતાનું ઇતિહાસનું વર્ણન છે. પાવાગઢ નામની ઉત્પત્તિ અને પૌરાણિક કથા. પાવાગઢનો અર્થ થાય છે કે પવનનો ગઢ. કહેવાય છે કે આ પર્વત એટલો ઊંચો છે ત્યાં પવનનો વેગ હંમેશા રહે છે, તેથી તેનું નામ પાવાગઢ પડ્યું હતું. પૌરાણિક માન્યતા. શાસ્ત્રો મુજબ, જ્યારે સતીના અંગો પૃથ્વી પર પડ્યા ત્યારે તેમનું જમણા પગનું અંગૂઠું અહીં પડ્યું હતું, જેના કારણે આ સ્થળ એકાવન શક્તિપીઠોમાંનું એક ગણાય છે. એક અન્ય કથા મુજબ, વિશ્વામિત્ર ઋષિએ અહીં તપસ્યા કરી હતી. તેમની ગાય ખાડામાં પડી જતા તેમણે કામધેનુની મદદથી આ પર્વતને અહીં સ્થિર કર્યો હતો. ઐતિહાસિક સમયગાળો. ચૌહાણ વંશ અને પતાઈ રાવળ. પાવાગઢનો ઇતિહાસ પરાક્રમ અને કરુણાની વાતોથી ભરેલો છે. સોલંકી અને ચૌહાણ શાસન. દસમી અગિયારમી સદીમાં અહીં સોલંકી રાજાઓનું વર્ણન હતું. ત્યારબાદ ખીચી ચૌહાણ રાજપૂતોએ અહીં પોતાનું રાજ્ય સ્થાપ્યું. પાવાગઢના સૌથી જાણીતા શાસક રાવળ જયસિંહ હતા, જેઓ લોકસાહિત્યમાં પતાઈ રાવળ તરીકે ઓળખાય છે. પતાઈ રાવળ અને મહાકાળી માનું આગમન. લોકકથા મુજબ, નવરાત્રિના ગરબા દરમિયાન માતા મહાકાળી સ્વયં એક સુંદર સ્ત્રીનું રૂપ લઈને ગરબે રમવા આવતા હતા. રાજા પતાઈ રાવળ તેમની સુંદરતા જોઈ મોહિત થયા અને માતાજીનો છેડો પકડ્યો. માતાજીએ પ્રસન્ન થઈને વરદાન માગવા કહ્યું, પણ રાજાએ કુદૃષ્ટિ કરી. પરિણામે માતાજીએ ક્રોધિત થઈને શ્રાપ આપ્યો કે તારું સામ્રાજ્ય નાશ પામશે. મુસ્લિમ આક્રમણ અને ચાંપાનેરનો ઉદય. પંદરમી સદીમાં ગુજરાતના સુલતાન મહમૂદ બેગડાએ પાવાગઢ પર આક્રમણ કર્યું. કિલ્લાની ઘેરાબંધી. પતાઈ રાવળ અને તેમના સૈનિકોએ લાંબા સમય સુધી પ્રતિકાર કર્યો, પરંતુ અંતે ચૌદસો ચોર્યાસીમાં મહમૂદ બેગડાએ કિલ્લો જીતી લીધો. ચાંપાનેરનું નિર્માણ. બેગડાએ પાવાગઢની તળેટીમાં ચાંપાનેર શહેર વસાવ્યું અને તેને ગુજરાતની રાજધાની બનાવી. અહીંની જામા મસ્જિદ અને અન્ય સ્થાપત્યો આજે પણ વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન ધરાવે છે.
મંદિરનું સ્થાપત્ય અને ભૌગોલિક મહત્વ. પાવાગઢ પર્વત સમુદ્ર સપાટીથી આશરે આઠસો મીટર ઊંચાઈ પર આવેલો છે. શક્તિપીઠ પર્વતના સૌથી ઊંચા શિખર પર મહાકાળી માતાનું મંદિર છે. મંદિરમાં માતાજીની કોઈ મૂર્તિ નથી, પરંતુ મુખારવિંદ બિરાજમાન છે. દુધિયા, તેલિયા અને સાસરિયા તળાવ. પર્વત પર પ્રકૃતિના અદ્ભુત નમૂના સમાન ત્રણ તળાવો આવેલા છે, શ્રદ્ધાળુઓ માટે પવિત્ર મનાય છે. આધુનિક નવનિર્માણ અને શિખર ધ્વજારોહણ. છેલ્લા કેટલાક વર્ષોમાં પાવાગઢ મંદિરનો કાયાકલ્પ થયો છે. લગભગ પાંચસો વર્ષ સુધી મંદિર પર ધજા ચઢાવવાની વ્યવસ્થા નહોતી, કારણ કે શિખર પર દરગાહ આવેલી હતી. સૌહાર્દપૂર્ણ ઉકેલ. ટ્રસ્ટ અને મુસ્લિમ સમાજની સહમતિથી દરગાહને સન્માનપૂર્વક અન્ય જગ્યાએ ખસેડવામાં આવી અને મંદિરનું ભવ્ય શિખર તૈયાર કરાવ્યું. વડાપ્રધાન દ્વારા ધ્વજારોહણ. અઢાર જૂન બે હજાર બાવીસના રોજ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નવનિર્મિત મંદિર પર ધજા ચઢાવીને પાંચસો વર્ષના ઇતિહાસનો નવો અધ્યાય શરૂ કર્યો હતો. નવરાત્રી અને મેળાનું મહત્વ. પાવાગઢમાં આસો અને ચૈત્ર નવરાત્રીનું અનેરું મહત્વ છે. લાખો શ્રદ્ધાળુઓ પદયાત્રા કરીને માના દર્શને આવે છે. પહાડ પર ગુંજતા જય માતાજીના નાદથી ભક્તોમાં અદ્ભુત ઊર્જા છે. પાવાગઢનો ઇતિહાસ માત્ર હાર-જીતની વાર્તા નથી, પણ શક્તિની, ભક્તિ અને સંસ્કારનો વારસો છે. માતા મહાકાળીનું સ્વરૂપ અત્યંત ગહન, ગંભીર અને આધ્યાત્મિક રહસ્યોથી ભરેલું છે. સામાન્ય દ્રષ્ટિએ જોતાં જે સ્વરૂપ ભયાનક લાગે છે, તે હકીકતમાં બ્રહ્માંડમાં સર્વોચ્ચ સત્ય અને મોક્ષનું પ્રતીક છે. મહાકાળી કાળ અને શક્તિનો સંગમ. કાલી શબ્દ કાળ પરથી આવ્યો છે, જેનો અર્થ સમય પણ થાય છે અને મૃત્યુ પણ. મહાકાળી એ સમયની અધિષ્ઠાત્રી દેવી છે. સમયનું રહસ્ય. સંસારની દરેક વસ્તુ સમયને આધીન છે, પણ સમય પોતે મહાકાળીને આધીન છે. તે પરિવર્તનનું પ્રતીક છે. અંધકાર અને પ્રકાશ. જે રીતે ગાઢ અંધકારમાંથી જ પ્રકાશનો જન્મ થાય છે, તેમ મહાકાળીનો શ્યામ વર્ણ એ શૂન્ય અવસ્થા છે, જ્યાંથી સૃષ્ટિનું સર્જન થાય છે અને જ્યાં અંતે બધું વિલીન થઈ જાય છે. શારીરિક પ્રતીકો અને તેમનું આધ્યાત્મિક રહસ્ય. મહાકાળીના સ્વરૂપનું દરેક અંગ એક વિશિષ્ટ સંદેશ આપે છે. શ્યામ વર્ણ. મહાકાળીનો રંગ કાળો છે, કારણ કે કાળો રંગ એવો છે જેમાં અન્ય તમામ રંગો સમાઈ જાય છે. આ બતાવે છે કે બ્રહ્માંડના તમામ તત્વો અંતે તેમનામાં જ લય પામે છે. વિજ્ઞાનની દ્રષ્ટિએ જોઈએ તો તે બ્લેક હોલ જેવું સામર્થ્ય ધરાવે છે, જે બધું જ પોતાની અંદર સમાવી લે છે. વિખરાયેલા વાળ. તેમના છૂટા અને વિખરાયેલા વાળ સ્વતંત્રતાનું પ્રતીક છે. તે દર્શાવે છે કે આદ્યાશક્તિ કોઈ પણ સામાજિક બંધનો કે મર્યાદાના પાશમાં બંધાયેલી નથી. તે સંપૂર્ણપણે મુક્ત અને અનંત છે. ચાર હાથ અને આયુધ. ઉપરનો ડાબો હાથ લોહીથી ખરડાયેલી તલવાર ધરાવે છે, જે અજ્ઞાન અને અહંકારના વિનાશનું પ્રતીક છે. નીચેનો ડાબો હાથ કપાયેલું મસ્તક ધરાવે છે, જે મનુષ્યના અહંકારના અંતનું સૂચન કરે છે. જમણા બે હાથ. આ હાથ અભય અને વરદ મુદ્રામાં છે, જે દર્શાવે છે કે ભક્ત પોતાના અહંકારનો ત્યાગ કરે છે. માતા તેને હંમેશા રક્ષણ અને આશીર્વાદ આપે છે. મુંડમાળ. માતાના ગળામાં પણ મુંડની માળા હોય છે. સંસ્કૃત વર્ણમાળામાં પણ અક્ષરો છે. આ માળા દર્શાવે છે કે માતા શબ્દ બ્રહ્મ છે અને તમામ જ્ઞાનનો સ્ત્રોત છે. તે એ પણ યાદ અપાવે છે કે શરીર નાશવંત છે, માત્ર આત્મા જ સત્ય છે. કમર પર હાથોનું વસ્ત્ર. મહાકાળીની કમરે કપાયેલા હાથોનું વસ્ત્ર હોય છે. હાથ એ કર્મનું પ્રતીક છે. આનો અર્થ એ છે કે આપણે જે પણ સારા નરસા કર્મો કરીએ છીએ, તે અંતે દેવીને જ અર્પણ થાય છે. તે તમામ કર્મોના ફળ આપનારી શક્તિ છે. શિવ ઉપર મહાકાળી અદ્ભુત રહસ્ય. ચિત્રોમાં હંમેશા મહાકાળી ભગવાન શિવની છાતી પર પગ રાખીને ઊભેલા જોવા મળે છે. આ દ્રશ્ય પાછળ એક ઊંડું વિજ્ઞાન છે. શિવ એ સર્વ સમાન. શિવ એ સ્થિર ચેતના છે, જ્યારે કાલી એ ગતિશીલ ઊર્જા છે. શક્તિ વગર શિવ મૃત દેવ સમાન છે. સંતુલન. જ્યારે પ્રલય વખતે માતાનું નૃત્ય આખી સૃષ્ટિનો નાશ કરવા લાગ્યું, ત્યારે શિવે તેમના માર્ગમાં સૂઈ ગયા. જેવો માતાનો પગ શિવ પર પડ્યો, તેમનો ક્રોધ શાંત થયો. આ દર્શાવે છે કે અતિશય ઊર્જાને નિયંત્રિત કરવા માટે સ્થિર ધ્યાનની જરૂર હોય છે. બહાર નીકળેલી જીભનું રહસ્ય. માતાની બહાર નીકળેલી લાલ જીભ બે બાબતો સૂચવે છે: લજ્જા અને પશ્ચાતાપ. જ્યારે ભૂલથી તેમનો પગ તેમના સ્વામી શિવ પર પડ્યો, ત્યારે સ્ત્રીની સહજ લજ્જાને કારણે તેમની જીભ બહાર આવી ગઈ. ગુણધર્મ. લાલ જીભ રજોગુણ નું પ્રતીક છે અને સફેદ દાંત સત્વગુણનું પ્રતીક છે. દાંત વડે જીભ દબાવવી એટલે કે જ્ઞાન દ્વારા ઈચ્છાઓ પર નિયંત્રણ મેળવવું. મહાકાળીની ઉપાસનાનો હેતુ. મહાકાળીની પૂજા માત્ર ડર દૂર કરવા માટે નથી, અહંકારનો નાશ. જે માણસ પોતાના હુંપણાને માતાના ચરણોમાં આપી દે છે, તેને પરમ શાંતિ મળે છે. કાળ પર વિજય. તે મૃત્યુના ભયને દૂર કરનારી દેવી છે.
નકારાત્મકનો અંત. અંદર રહેલા કામ, ક્રોધ, લોભ અને મોહ જેવા રાક્ષસોનો વધ કરવા માટે મહાકાળીની આરાધના સર્વશ્રેષ્ઠ છે. મહાકાળીનું સ્વરૂપ એ સત્યનો અરીસો છે. તે આપણને શીખવે છે કે વિનાશ એ સર્જનનો જ એક ભાગ છે. જે જન્મે છે તે મરવાનું જ છે અને જે મરે છે તે ફરીથી શક્તિમાં વિલીન થવાનું છે. માતાજીનું ભયાનક સ્વરૂપ માત્ર અજ્ઞાનીઓ માટે જ છે, સાચા ભક્ત માટે તો તે મમતામયી મા છે, જે સંસારના માયાજાળમાંથી મુક્તિ અપાવે છે.
જય માતાજી મિત્રો, અમારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.